નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. જરૂરી વાણિજ્ય હેતુની બિનખેતી પરવાનગી લીધા વગર ચાલતા વિદ્યાનગર રોડ સ્થિત ઉડીપી રેસ્ટોરન્ટ તથા અફલાતુન ચશ્મા ઘર કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા સીલ કરાયા. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. કરમસદ આણંદ મહાનગરપાલિકા ટાઉન પ્લાનિંગ અને એસ્ટેટ વિભાગ દ્વારા વિદ્યાનગર રોડ ઉપર આવેલ ઉડીપી રેસ્ટોરન્ટ તથા અફલાતુન ચશ્માઘરના સંચાલક પાસેથી તેમની મિલકત સંબંધી પુરાવા પરવાનગી રજૂ કરવા જણાવ્યું હતું. આ બાબતે ઉડીપી રેસ્ટોરન્ટના અફલાતુનના ચશ્માઘરના ઉમ, સા- સંચાલક વાણિજ્ય હેતુને બાંધકામ પરવાનગી, બાંધકામ વપરાશની પરવાનગી અને ફાયર એનઓસી જેવા યોગ્ય પુરાવા રજૂ કરી શક્યા ન હતા. આમ સક્ષમ સત્તાધિકારી પાસેથી કાયદો હેઠળની વિવિધ પરવાનગીઓમાં, જેમાં વાણિજ્ય હેતુથી બિન ખેતી પરવાનગી, બાંધકામ પરવાનગી, બાંધકામ વપરાશની પરવાનગી અને ફાયર એનઓસી મેળવી ન હોવાનું કરમસદ આણંદ મહાનગરપાલિકા એસ્ટેટ વિભાગની ટીમે જણાવ્યું જાણવા મળ્યું હતું. આ ઉપરાંત ઉડીપી રેસ્ટોરન્ટ તથા અફલાતુન ચશ્માઘરના સંચાલક દ્વારા કોઈપણ જાતની વિકાસ પરવાનગી મેળવ્યા વગર વાણિજ્ય હેતુસર ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ઉડીપી રેસ્ટોરન્ટ તથા અફલાતુન ચશ્માઘરના સંચાલક દ્વારા કોઈપણ જાતના વિકાસ પરવાનગી મેળવ્યા વગર વાણિજ્ય હેતુથી ઉપયોગ કરવામાં આવ્યો હતો આવતો હતો. આ મિલકતમાં વધુ પ્રમાણમાં લોકોની અવરજવર રહેતી હોવાથી માનવ જીવન સલામતી માટે ફાયર એનઓસી અત્યંત આવશ્યક હોય, સક્ષમ સત્તાધિકારી પાસેથી ફાયર એનઓસી મેળવી ન હોય અને આ મિલકતનો ઉપયોગ માનવ જીવન માટે જોખમકારક હોવાથી કરમસદ આણંદ મહાનગરપાલિકાના એસ્ટેટ ઇન્સ્પેક્ટર દ્વારા કોઈ જાનહાન માલને નુકસાન ન પહોંચે તે હેતુથી તાત્કાલિક અસરથી વિદ્યાનગર રોડ સ્થિત ઓડીપી રેસ્ટોરન્ટ તથા અફલાતુન ચશ્માઘરને વાણિજ્ય હેતુથી પરવાનગી, બાંધકામ વપરાશ પરવાનગી તથા જરૂરી ફાયર સુવિધાના અભાવે ગુજરાત મ્યુનિસિપલ પ્રોવિન્શિયલ કોર્પોરેશન એક્ટ ઓગણીસો ઓગણપચાસ તથા સીજીડી સીઆર બસો બે હજાર સત્તરની જોગવાઈઓનો ભંગ થયેલ હોય મિલકત વપરાશ સીલ કરવામાં આવ્યા છે.